નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ બે ચાર બે હજાર ચોવીસને મંગળવારે આપણે જોવાના છે જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે તલ સત્તરસો એકાવનથી સિત્યાવીસો પાસઠ રૂપિયા, ધાણી બારસોથી ચૌદસો અગિયાર રૂપિયા, ડુંગળી સફેદ એકસો એક્યાસીથી બસો એકતાલીસ રૂપિયા, બાજરો ત્રણસો એકતાલીસથી ત્રણસો એક્યાસી રૂપિયા, જુવાર આઠસો એકથી આઠસો અગિયાર રૂપિયા, મગ ચૌદસો છોતેરથી સત્તરસો એકાવન રૂપિયા, ચણા નવસોથી અગિયારસો એકાવન રૂપિયા, વાલ છસો એકાણુંથી ચૌદસો એકવીસ રૂપિયા, ચોળા સાતસો છોતેરથી ચૌદસો રૂપિયા, સોયાબીન સાતસો એકાવનથી આઠસો એકોતેર રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો પંચોતેર રૂપિયા, જુવાર ત્રણસોથી પાંચસો દસ રૂપિયા, બાજરો ત્રણસો પચાસથી ચારસો પંચોતેર રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો અઠ્યાવીસ રૂપિયા, મગ બારસોથી અઢારસો ચાલીસ રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે ચણા સફેદ એક હજાર એકાણુંથી એકવીસો છોતેર રૂપિયા, ધાણી નવસો એકથી પંદરસો એક રૂપિયા, ડુંગળી સફેદ એકસો છ્યાસીથી બસો ચાલીસ રૂપિયા, બાજરો ત્રણસો એકોતેરથી ત્રણસો એક્યાસી રૂપિયા, જુવાર પાંચસો એકસઠથી આઠસો અગિયાર રૂપિયા, મેથી નવસો એકથી ચૌદસો અગિયાર રૂપિયા, કાંગ નવસો એકથી તેરસો એકસઠ રૂપિયા, કારીગીરી તેત્રીસો એકથી તેત્રીસો એક રૂપિયા, મરચાં આઠસો એકથી એકતાલીસો એક રૂપિયા, મગફળી જાડી સાતસો એકાવનથી બારસો છ્યાસી રૂપિયા, લસણ સૂકું નવસો એકાણુંથી છવ્વીસો એકોતેર રૂપિયા, ડુંગળી લાલ એકોતેરથી ત્રણસો એક્યાસી રૂપિયા, અડદ સોળસો એકાણુંથી સત્તરસો અગિયાર રૂપિયા, તુવેર એક હજાર એકત્રીસથી બે હજાર એકોતેર રૂપિયા, રાયડો છસો છોતેરથી નવસો એકવીસ રૂપિયા, એરંડા આઠસો એકથી અગિયારસો છપ્પન રૂપિયા, કલંજી પચીસો એકથી છત્રીસો એક્યાસી રૂપિયા, વરિયાળી અઢારસો છવ્વીસથી અઢારસો છવ્વીસ રૂપિયા, ધાણા આઠસો એક્યાસીથી ચૌદસો એકતાલીસ રૂપિયા, મરચાં સૂકા પટ્ટો આઠસો એકાવનથી પાંચ હજાર ત્રણસો એક રૂપિયા, કપાસ બીટી અગિયારસો એકથી પંદરસો છોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી છસો એકવીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છપ્પનથી સાતસો સિત્યોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી બારસો છ્યાસી રૂપિયા, સિંગ ફાડિયા નવસો એકવીસથી સોળસો એકત્રીસ રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.